સુરત જિલ્લા ભાજપ દ્વારા બે દિવસીય અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી સ્થિત લેવા પાટીદાર સમાજની વાડી ખાતે સુરત જિલ્લાના તમામ તાલુકા પંચાયત, નગરપાલિકાના સભ્યોને હાજર રાખીને અભ્યાસ વર્ગ યોજાયો હતો. લોકસભા ચૂંટણી તૈયારીના ભાગરૂપે પ્રદેશ ભાજપ હવે સક્રિય થયું છે. બારડોલી લેઉવા પાટીદાર સમાજની બારડોલી ખાતે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બે દિવસીય પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો, જેમાં પહેલા દિવસે તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યોનો અભ્યાસ વર્ગમાં ઉદ્ઘાટન સત્રમાં જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, જિલ્લા મહામંત્રીઓ જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ જયંતિભાઈ પટેલ દીપ પ્રાગટ્ય પ્રશિક્ષણ વર્ગનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પહેલા સત્રમાં વક્તા તરીકે ગુજરાત પ્રદેશ પ્રશિક્ષણ સંયોજક વર્ગ ડોક્ટર પ્રકાશચંદ્ર પટેલે પાર્ટીનો ઇતિહાસ, વિચારવાર, ભાગીદાર, જનાધાર વિસ્તાર અંગે રજૂઆત કરી હતી.
રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી તેમજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતભરની અંદર નગરપાલિકાના કોર્પોરેટરો હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય કે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ હોય, એમના માટે સમગ્ર ગુજરાતમાં પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. ભારતીય જનતા પાર્ટી વૈચારિક અને સિદ્ધાંત ઉપર ચાલનારી પાર્ટી છે. એના માટે ભારતીય જનતા પાર્ટીઓ પાર્ટીના કાર્યકર અને તાલુકા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ એનાથી માહિતગાર રહી અને પ્રજાની વચ્ચે જઈને જે સિદ્ધાંતોથી બનેલી પાર્ટી છે એની એની માટેની વાતો પ્રજા સુધી પહોંચાડે એના માટેનો પ્રશિક્ષણ શિબિર આજે બારડોલી મુકામે સુરત જિલ્લાના તમામ તાલુકાના સભ્યનો રાખવામાં આવેલ હતો અને સારી એવી મોટી સંખ્યામાં આજે બારડોલીના આ લેવા પાટીદાર સમાજની વાડીની અંદર પ્રશિક્ષણ શિબિરમાં મોટી સંખ્યામાં તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા, જેમાં અમારા જિલ્લાના મહામંત્રી શ્રીઓ જીગરભાઈ નાયક, શ્રી કિશનભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ તેમજ ગુજરાતભરમાંથી પાંચ જેટલા વક્તાઓ આજે અહીં હાજર રહ્યા છે.
બીજા સત્રમાં નર્મદા જિલ્લાના મહામંત્રી નીલ રાવે આદર્શ જનપ્રતિનિધિ કાર્યાલય જનસંવાદ જનસંપર્ક વ્યાસ, ત્રીજા સત્રમાં અનિતાબેન પટેલ કેન્દ્ર અને સરકારની કલ્યાણકારી યોજનાઓ અને ચોથા સત્રમાં શીતલબેન સોનીએ સમાપન સત્ર સાફલ્ય ગાથા સફળ કહાનીઓ અલગ અલગ વિષય પર તજજ્ઞ વક્તાઓએ પોતાના વક્તવ્ય આપીને ઉપસ્થિત અપેક્ષિતોને માર્ગદર્શન આપ્યું હતું. આ અભ્યાસ વર્ગમાં સમગ્ર સુરત જિલ્લામાંથી નવ તાલુકા પંચાયત તેમજ તમામ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો હાજર રહ્યા હતા. Prashant Patel, A B forty eight news, Bardoli.